બોટાદ જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક તપા સંઘ શ્રી ગીરીરાજ જૈન સંઘ આયોજિત પોષ દસમી અઠમ તપ આરાધનાનો ઉત્સવ ઉજવાયો. બોટાદ શહેરમાં પાળિયાદ રોડ ઉપર આવેલ ગિરિરાજ જૈન દેરાસર ખાતે જૈન લોકો માટેનો તહેવાર આરાધનાનો દિવસ એટલે પોષ દસમી તરીકે ગણવામાં આવે છે. ગિરિરાજ જૈન દેરાસર ખાતે બિરાજમાન પાવન સાનિધ્ય પરમ પૂજ્ય આચાર્ય શ્રી અનકીર્તિ સુરીશ્વરજી મહારાજ સાહેબ, આદિ થાણા પરમ પૂજ્ય મુનિરાજ શ્રી યોગશ્રમણ વિજયજી મહારાજ સાહેબ તેમજ નિશ્રામાં તહેવાર ઉજવાઈ રહ્યો છે. અને આ દિવસે શ્રાવક અને શ્રાવિકાઓ પોતાના આરાધના તપમાં જોડાય છે અને નોમ, દસમ અને અગિયારસ લોકો ત્રણ ઉપવાસ કરે છે, તેને અઠમ તપ કહેવામાં આવે છે. અને આ તપમાં લોકો આનંદભેર જોડાયા છે અને દેરાસર પણ રોશનીથી શણગારવામાં આવ્યું છે અને 3 દિવસ અલગ અલગ પૂજન પણ ભણાવવામાં આવે છે. સવારે 6 કલાકે ભક્તતાંબર અને 7:15 કલાકે સ્નાત્ર પૂજા બહેનો દ્વારા ભણાવવામાં આવે છે અને બપોરે 12:39 મિનિટે 108 પાર્શ્વનાથ પૂજન સંગીતના સથવારે ભણાવવામાં આવે છે. અને સાંજે અને દાદાની આંગી પણ સરસ મજાની કરવામાં આવી હતી અને જૈન લોકો આનંદભેર દર્શન કરવા માટે આવે છે અને ધન્યતા અનુભવે છે. પારસ ગાંધી, ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
પ્રણામ, હું કૃપાદીપ દેસાઈ, શ્રી બોટાદ જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક તપાગચ્છ સંઘ દ્વારા આપને વાત કરવા જઈ રહી છું. અહીં પોષ દશમીના અઠ્ઠમ તપની ખૂબ જ સરસ આરાધના ચાલી રહી છે. તેમાં ગિરિરાજ જૈન સંકુલમાં અંતરથી આશીર્વાદ આપનાર પરમ પૂજ્ય શાસન સમ્રાટ આચાર્ય શ્રી નેમી સુરીશ્વરજી મહારાજ, પરમ પૂજ્ય આચાર્ય શ્રી રૂચકચંદ્ર સુરીશ્વરજી મહારાજ, પરમ પૂજ્ય આચાર્ય શ્રી દાન સુરીશ્વરજી મહારાજ સાહેબ તેમજ તેમના આશીર્વાદથી અમને પાવન સાનિધ્ય મળ્યું છે. પરમ પૂજ્ય આચાર્ય શ્રી અનંત કીર્તિ સુરીશ્વરજી મહારાજ, યુવા મુનિરાજ શ્રી યોગ શ્રમણ વિજયજી મહારાજ, જેમાં 3 દિવસનું અઠ્ઠમ તપનું આયોજન હોય છે. તેમાં 3 દિવસ જમવાનું નથી હોતું અને એમાં બહોળી સંખ્યામાં ભક્તો જોડાયા છે. રોજે સવારે 6 કલાકે ભક્તાંબર, 7:15 કલાકે સ્નાત્ર પૂજા, ત્યાર પછી ગુરુવાણી તેમજ 12:39એ રોજે પૂજનનું આયોજન કર્યું છે. જેમાં એક દિવસ શ્રી પાર્શ્વનાથ મંત્ર પુષ્પાંજલિ પૂજન, તેમાં બીજા દિવસે સકરત્સવ પૂજન તેમજ સંગીતના સથવારે આ ત્રણેય દિવસ પૂજનનું આયોજન કરે છે. સાંજે 6:15 કલાકે દાદાની અદ્ભુતમાં અદ્ભુત આંગી દર્શન તથા આરતી હોય છે અને સાંજે 7 કલાકે પ્રતિક્રમણનું આયોજન હોય છે. ત્યાર પછી રાત્રે 8:30 કલાકે પાર્શ્વનાથ ભગવાનના જન્મ કલ્યાણક નિમિત્તે અને આ અઠ્ઠમ તપની આરાધના નિમિત્તે ભાવનાનું અદ્ભુતમાં અદ્ભુત આયોજન કરેલ છે, જેમાં ભક્તો ખૂબ જ સારી ભક્તિ કરે છે અને બહોળી સંખ્યામાં જોડાય છે. પ્રણામ.
જય જિનેન્દ્ર. મારું નામ છે સલોત આયુષી. શાસન સમ્રાટ શ્રી નેમી સુરીશ્વરજી મહારાજ સાહેબ, શાસન સમ્રાટ શ્રી આચાર્ય શ્રી રૂચક સુરીશ્વરજી મહારાજ સાહેબ, શ્રી આચાર્ય શ્રી દાન સુરીશ્વરજી મહારાજ પાવન સાનિધ્યમાં શ્રી આચાર્ય શ્રી અનંત કીર્તિ મહારાજ સાહેબના આડીથાણા અને યુવા મુનિરાજ શ્રી યોગશ્રમણ મહારાજના નિમિત્તે આજ અમારે થઈ રહ્યું છે પોષ દસમ અઠ્ઠમનો મહોત્સવ, જે બપોરે પહેલા દિવસે હતું.
108 પાર્શ્વનાથનું પૂજન, બીજા દિવસે છે પુષ્પાંજલિ પૂજન, ત્રીજા દિવસે સક્રસ્તવ અભિષેકનું પૂજન. તે બહેનો બી સવારમાં સવારમાં ભક્તાંબર હોય છે, 7:30એ સ્નાત્ર પૂજા હોય છે. તે બહેનો ખૂબ સરસ રીતે ભણાવી રહ્યા છે અને આજે અમારા ભગવાનનો જન્મદિવસ છે, જે નિમિત્તે બધી બહેનો અને યુવક મંડળો બધા ભેગા થઈને જે દેરાસર શણગારી રહ્યા છે, આંગી રચના થઈ રહી છે, તે પોત દસમીનો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે.
મારું નામ જિગેશ બગડિયા. હું અહીં ગિરિરાજ જૈન સંઘનો ટ્રસ્ટી છું. અમારા બોટાદ શ્રી સંઘમાં પોષ દસમીની આરાધના, એટલે કે અમારે દર વર્ષે પોષ દસમીના અઠ્ઠમ કરાવવામાં આવે. 3 દિવસની આ આરાધના હોય છે. એમાં ત્રણેય દિવસ ઉપવાસ કરવાના હોય છે અને ત્રણેય દિવસ વિવિધ પ્રોગ્રામો, અનુષ્ઠાનો અને ભગવાનને વિવિધ સરસ સુંદર મજાની આંગી તથા જિનાલયને ડેકોરેશન તથા રંગોળીઓ કરવામાં આવે છે. વિવિધ મંડળો રંગોળીના અને બહેનો આંગી સરસ મજાની બનાવે છે ભગવાનને. અને પાવન નિશ્રા શ્રી અનંત કીર્તિ વિજય શ્રી મહારાજ સાહેબ તથા યોગશ્રમણ વિજય મહારાજ સાહેબ આદિ થાણાની પાવન નિશ્રામાં આ સરસ મજાનો મહોત્સવ ઉજવી રહ્યો છે ગિરિરાજ જૈન સંકુલનમાં.